હે યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? તો તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત બધાને. હર હર મહાદેવ. વારા ફરતી બધાને ચરણ નાખી દીધા, સાફ સુફ કરી નાખ્યું, જો દેખાય. આપણે બધું વવાઈ ગયું છે જીરું, જો દેખાય. હે યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? તો તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત બધાને. હર હર મહાદેવ, જય મા મોગલ ને જય ઠાકર બધાને. તો હું આશા રાખું છું તમે બધા મજામાં જશો. તો ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો અત્યારે તો વાગ્યા 10 અને અત્યારે તો આપણો તમારો ભાઈ જાય છે ક્યાં ખબર, અત્યારે જાય છે વાંજો ચરો ભરવા. અને જો ભાઈ અત્યારે દેખાય ભાઈ, હે લ્યો, અત્યારે ઠાર એકદમ થઈ ગયો છે. અને આપણો કૂતરો જો આપણી હારે જાય છે શેરું, અને જવું છે આપણે ભૂકો ભરવા. જો એટલે લુગડું લઈ લીધું છે અને હવે તમારો ભાઈ જાય છે ને ભૂકો ભરવા છે, ચરો નાખવાનો છે ઢોરને આપણે. અને મમ્મી ને પપ્પા હે ની બે દિવસે બહાર ગયા છે, એટલે આપણે જવું છે ચરો નાખવા. અને તડકો સામે આવે છે એક જટ. અને જો આ સાઈડથી કૂતરો જાય છે. તો ભાઈ શોર્ટ વિડીયો જોયો ના હોય તો જોજો, લોંગ વિડીયો ના જોયો હોય તો એ જ આવજો ભાઈ. કાલ સાંજે નાખી દીધો, આ પણ સાંજે આવી જશે. તો હાલો જઈએ આપણે. હજુ તો તમારા ભાઈને બહુ વહમું લાગ્યું ભાઈ, જોવો તો તમે, હા માથે જોઈ લ્યો તમે. અને આમાં જો આપણે ઘઉં આવેલા દેખાય, ઉગી ગયા જો દેખાય. અને આજે તમારા ભાઈને હે ને ભાઈ એ તો કેવડી ભારી ઉપાડવી પડી દેખાય, થાકી ગયો ભાઈ. હજી આપણે ભારી જો વાં પહોંચાડવાની છે આમાં, ચાલો ત્યાં પહોંચાડી દઈ. વારા ફરતી બધાને ચરણ નાખી દીધા, સાફ સુફ કરી નાખ્યું જો દેખાય. જો વારા ફરતી બધાને ચરો નાખી દીધો, આને નાખી દીધો, આને નાખી દીધો, અને આપણી ગાયને ચરો નાખી દીધો. જો ભાઈ અમારા થોડે દેખાય. ને હવે જવું છે આપણે ઘરે મસ્ત મજાનું. તો હાલો જાય ઘરે. અને એને ખાવું નથી જો મારવા દોડે છે. અને હવે જઈએ આપણે ઘરે ભાઈ. ગુડ મોર્નિંગ કીધું હોય કે નથી કીધું નહીં મને કંઈ ખબર નથી, તો હવે કહી દઉં ભાઈ ગુડ મોર્નિંગ બધાને. હાલો હવે જઈએ. અને આજ જવાનું છે આપણે ક્યાં ખબર, હાલો આગળ તમને કહી દઉં. તમારા ભાઈને ફોન આવ્યો એટલે તમારો ભાઈ થઈ ગયો સીધો રવાનો. એટલે કેવાનો ફોન આવ્યો એ તમને કહું. ફોન આવ્યો તો ભાઈ આજ આવવાનું હતું આપણે અયણી જીરું વાવવા, તો એ વાં હાલે છે જો હમણાં દેખાય. અહીંથી ભાઈ નહીં દેખાય પણ આગળથી દેખાડે તમને ત્યાં જઈને. તો આજ તો આવવાનું હતું જીરું વાવવા. ચાલો આપણે ત્યાં જઈ, મજા આવશે, બન્યા રહેજો બ્લોગની અંદર. તો વાવવાનું ચાલુ થઈ ગયું જો ભાઈ, જો વાવાય ઓયણીથી દેખાય ભાઈ, જોયું ભાઈ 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 ભાઈ. અને પછી તો આપણે છે ને જોયું, પછી આપણે વાહે વાહે ફરવા માંડ્યા. જો સામે દેખાય ઓયણી જાય ધીરે ધીરે, પછી તો આપણે વાહે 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 ફરવા માંડ્યા. અને જોવું તો જીરું પડે કે નહીં પગને ભાર દઈને. અત્યારે અહીં જીરું હોય છે દેખાય જો, હા ટ્રેક્ટર પહોંચ્યું છે ટેરિયું, જો ઝૂમ કરીને બતાવું. અને આ બધા વવાઈ ગયો છે દેખાય ને, આ બધામાં વવાઈ ગયો છે. અને આ ભાઈની વાડી છે, આપણી નથી વાડી, તમે એમ ના કહેતા કે અમારી વાડી. આ ભાઈની વાડી છે જઈ રહ્યા.
હા, રેડી, ઓકે ઓકે.
અને જો આ હાલે છે જો રહ્યું.
આપણે બધું વવાઈ ગયું છે જીરું, જો દેખાય એ બધું વવાઈ ગયું છે ને આપણે અત્યારે છે ને શું કરી ખબર, ધોરિયો ખરી જો દેખાય, જોઈ જઈએ દેખાય. અમે ટ્રેક્ટર ઊભું છે અને આ સાઈડ કરવાનો બાકી જો આ કરીએ આપણે દેખાય. ચાલો ધોરિયો બોરિયો કરી લઈને પછી તમને મસ્ત મજાના મળીએ.